16 કરોડ 38 લાખની લોન લેનાર મુખ્ય આરોપીની ધરપકડ, પત્ની સહ આરોપી યાર્ન ટ્રેડિંગનો ધંધો ન કરતા હોવા છતાં બોગસ સ્ટોક સ્ટેટમેન્ટ બનાવી રજૂ કર્યા. અગાઉ 28 પકડાયા. સુરતની આર્થિક ગુના નિવારણ શાખાએ તમિલનાડુ મર્કન્ટાઇલ બેંકમાંથી 16 કરોડ 38 લાખની લોન લઈને બેંકને આર્થિક નુકસાન પહોંચાડવાના ગુનામાં મુખ્ય આરોપી અશોક કાળુભાઈ કાનપરિયાની ધરપકડ કરવામાં આવી છે. આ પ્રકરણમાં અગાઉ 28 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી ચૂકી છે, ત્યારે સુરતમાંથી વધુ એક આરોપીને ઝડપવામાં પોલીસને સફળતા મળી છે, જ્યારે મુખ્ય આરોપીની પત્ની સહ આરોપી છે. ફરિયાદી પ્રભાકર કાલિયપ્પા નાડાર, રહે ઓફિસ B2, Valley street, પહેલો માળ, ઓરિયન્ટ ક્લબની સામે, એલિચ બ્રિજ, અમદાવાદ દ્વારા નોંધાવેલી ફરિયાદ મુજબ આ ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીઓ, જેમાં લોન લેનારા તમિલનાડુ મર્કન્ટાઇલ બેંક, રિંગ રોડ શાખા, સુરતના બેંક મેનેજર આર સુંદર, ગેરેન્ટર અને વેલ્યુઅરનો સમાવેશ થાય છે. તેમણે એકબીજાની મદદગારીથી લોન લેવાની પ્રક્રિયા હાથ ધરી હતી. બેંકને 16 કરોડથી વધુનું નુકસાન પહોંચાડ્યું હતું. આરોપીઓએ ખોટા સ્ટોક બિલો રજૂ કરી લોન મંજૂર કરાવી હતી. આ લોનના રૂપિયા ધંધા માટે લીધા હોવાનું દર્શાવીને તેઓએ વાસ્તવમાં કોઈ ધંધો ન હોવા છતાં બોગસ પેઢીઓ ઊભી કરી હતી. આ બોગસ પેઢીઓના નામે લોન લઈ મોર્ગેજમાં મૂકેલ પ્રોપર્ટીની વેલ્યુ ઓછી છતાં ઓછી કિંમતના ખોટા વેલ્યુ રિપોર્ટ બનાવી તેને સાચા તરીકે રજૂ કર્યા હતા. આ લોનના રૂપિયાનો ઉપયોગ પોતાના અંગત ખર્ચમાં કરીને બેંકને કુલ 16 કરોડ 38 લાખનું આર્થિક નુકસાન પહોંચાડ્યું હતું. અગાઉ પકડાયેલા આરોપીઓ: આ ગુનામાં અગાઉ રાકેશ ધીરુભાઈ ભીમાણી, સુનીતાબેન કમલેશ કુરજીભાઈ પાલડિયાની પત્ની, અમોલ વિઠ્ઠલભાઈ ભીમાણી, તુષાર ધીરુભાઈ ભીમાણી, પ્રકાશ ધીરુભાઈ કરેડ, કિંજલબેન કેતનભાઈ ગોકળભાઈ રાણપરિયાની પત્ની, અજય મેઘજીભાઈ કાનાણી, જીતેશ મનહરભાઈ કઠિયારા, જીતેન્દ્ર હિરજીભાઈ કાકડિયા, શોભનાબેન જીતેન્દ્ર હિરજીભાઈ કાકડિયાની પત્ની, રસિક હિરજીભાઈ કાકડિયા, શોભનાબેન રસિક હિરજીભાઈ કાકડિયાની પત્ની, દયાબેન સંજય નાનુભાઈ કાનાણીની પત્ની, વિશાલ પોપટભાઈ કાથરોટિયા, કલ્પેશ નવીનચંદ્ર છાસવાલા, ઉન્નતિબેન કલ્પેશ નવીનચંદ્ર છાસવાલાની પત્ની, મહેશ નાનજીભાઈ ખૂંટ, રોનક દુર્લભભાઈ ભાલોડિયા, જયેશ ઉર્ફે જયેશ રોબર્ટ પોપટભાઈ ભાલોડિયા, જયેશ ઉર્ફે જયેશ રોબર્ટ પોપટ કાથરોટિયા, કેતન ગોકુળભાઈ રાણપરિયા, નગીન નારાયણભાઈ મોકાની, શરદ નારાયણ પાટીલ, રમેશ સત્તારચંદ જૈન, કોમલ રાકેશ ભીમાણી, સુંદર રાજેન્દ્ર સંજય કાળુભાઈ કાનપરિયા, ગુણવંત કાંતિભાઈ કાનપરિયા, પોપટ બાબુભાઈ કાથરોટિયા અને ભરત હિરજીભાઈ કાકડિયાની ધરપકડ કરવામાં આવી છે. આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા સમગ્ર કૌભાંડમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.